નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો એક ડેમ તૂટવાથી કેટલી તબાહી મચી શકે છે તે લીબિયાના દંડા જોઈને જાણી શકાય છે ઘરોમાં પાણી અને કીચડ ભરાઈ ગયા છે માટી અને મલમાંથી સૌ કાઢવામાં આવી રહ્યા છે શહેરમાં બીમારીઓ પણ ફેલાવાનો ભય છે મીડિયા રિપોર્ટ અનુસાર આશરે ચુમ્માલીસ હજાર લોકો આ ડેમ તૂટવાના કારણે મૃત્યુ પામ્યા છે તો વધુ આપને જણાવી દઈએ કે સવા લાખની આબાદીવાળા દંડા શહેરની હાલત અત્યારે ઘણી ખરાબ જણાઈ રહી છે ચારે બાજુ તૂટેલી બિલ્ડિંગ કિચડ એક કારની ઉપર બીજી કાર દેખાઈ રહી છે મળતી માહિતી અનુસાર છેલ્લા વીસ વર્ષોથી આ ડેમની દેખરેખ નહોતી થઈ રહી ડેમ તો ખાલી હતા પરંતુ ડેમને સમારકામની જરૂર હતી ડેનિયલ વાવાઝોડા એટલું પાણી ભરી દીધું કે જૂના અને કમજોર ડેમ તેને સંભાળી ના શક્યા બંધ તૂટ્યા અને તેની નીચે રહેલ શહેર ડરના બરબાદ થઈ ગયું હતું મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ડેમમાં પાણી ઉપર સુધી ભરાઈ ગયું થોડી જ વારમાં ડેમ તૂટી ગયો હતો એક સાથે એક પોઈન્ટ એસી કરોડ ટન પાણી નીચેથી તરફ ફેલાઈ ગયું હતું અને નીચેવાળા ડેમમાં પાણીને રોકવાની ક્ષમતા ન હોવાથી જેથી શેર ડૂબી ગયું હતું ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ